શક્તિપીઠ ambaji ખાતે 125 લાખ યાત્રાળુઓ દર વર્ષે પધારે છે, ત્યારે સરકાર, બનાસકાંઠા વહીવટીતંત્ર અને આરાસુરી ambaji મંદિર દેવસ્થાન દ્વારા યાત્રાળુઓ માટે સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે અને ડિજિટલ ઇન્ડિયાની યથાર્થતાને સિદ્ધ કરવા માટે વિવિધ પ્રકલ્પો ambaji ખાતે સિદ્ધ કરવામાં આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર અને મંદિર ટ્રસ્ટના પ્રયાસોથી ambaji મંદિરનો મોહનથાળ અને ચીકીનો પ્રસાદ માઈ ભક્તો ઘર બેઠા ઓનલાઈન મંગાવી શકશે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ambajiમાં વિશેષ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત વન સેતુ ચેતના યાત્રા સમાપન કાર્યક્રમ તારીખ 22/1/2024ના રોજ ambaji જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે યોજાશે, જેમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે 7000થી વધુ લોકો જોડાશે તેમજ વન સેતુ ચેતના યાત્રાનું સમાપન કરવામાં આવશે. સાથે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પાવન દિવસે ambaji મંદિર સંચાલિત અંબિકા ભોજનાલય નિઃશુલ્ક માઈ ભક્તોને પ્રસાદ આપવામાં આવશે.
5 ડબ્બાના યુનિટમાં, 5 ડબ્બાના ગણતરીમાં ઓર્ડર એનું લેવામાં આવશે. જે 200 ગ્રામનો ડબ્બો છે એના 2ની ગણતરીમાં, જે 100 ગ્રામના આપણે ચીક્કી પ્રસાદનું છે એનું પણ 4ની ગણતરીમાં એમનું ઓર્ડર સ્વીકારવામાં આવશે. અને એની પેકેજિંગથી લઈને કુરિયરની વ્યવસ્થા જે છે, જે સંસ્થા આપણી સાથે આવી રહી છે એ લોકો પોતાનું IT system વગેરે લગાવીને જે રીતે એમેઝોન અને ફ્લિપકાર્ટ એ લોકોની જે ટ્રેકિંગ સિસ્ટમ હોય છે, એવી ટ્રેકિંગ સિસ્ટમની સાથેની વ્યવસ્થા આપણે મંદિરની અંદર બેસાડવા જઈએ છીએ. એક એ જ દિશામાં ટેકનોલોજીનો ઉપયોગ કરીને એક નવો પ્રયોગ જે છે આપણે પાર્કિંગ માટે પણ કરી રહ્યા છીએ. આપ સૌને ખબર છે કે આપણા પાર્કિંગના ગબ્બર પાસે અને આમ ambajiની અંદર બંને જગ્યાએ આપણી પાસે પાર્કિંગના પ્લોટ્સ છે અને પાર્કિંગની અંદર ઘણા બધા પ્રશ્નો પણ આપના તરફથી વારાફરતી અમારી પાસે રજૂઆત આવે છે.